નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તા વિશે. જ્યાં મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાની ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે, પરંતુ મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો મોડો મળશે. આ વખતે ખેડૂતોના ખાતામાં મોડો મળશે વીસમો હપ્તો. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો અમુક કારણોસર સ્થગિત કરી દેવામાં આવ્યો છે, એટલે કે ખેડૂત ભાઈઓના બેંક ખાતાની અંદર મોડો નાખવામાં આવી શકે છે. ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને જાણવા ખૂબ જ જરૂરી છે કે મોટા શું કારણોસર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો મોડો થઈ શકે છે, કારણ કે મિત્રો, ઘણા ખરા ખેડૂત મિત્રો વીસમા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે. તો મિત્રો, જે જે ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી હોય, આમની રાહ જોઈને બેઠા હોય કે વીસમો હપ્તો ક્યારે આવશે, તે બધા વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે મિત્રો, આજે આજના વિડીયોમાં આપણે જોવાના છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો કેમ વિલંબ થશે આવવામાં. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના એક ડિસેમ્બર બે હજાર અઢારના રોજ શરૂ કરવામાં આવી હતી. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં નવ પોઈન્ટ આઠ કરોડથી પણ વધુ ખેડૂત મિત્રોને ઓગણીસમો હપ્તો વેચવામાં આવ્યો હતો, જેમાં મિત્રો બાવીસ હજાર કરોડ રૂપિયાથી પણ વધુ રકમ ટ્રાન્સફર કરવામાં આવી હતી. તેમજ મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના ભારતના કરોડો ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ નાણાકીય સહાય કાર્યક્રમ છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર વર્ષે ત્રણ સમાન હપ્તામાં રૂપિયા બે બે હજાર પ્રતિ હપ્તામાં છ હજાર રૂપિયા આપવામાં આવે છે, જે દર ચાર મહિને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. ખેડૂતો આ યોજનાના વીસમા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જૂનમાં જારી થઈ શકે છે. હવે મિત્રો, હપ્તામાં વિલંબ થઈ શકે છે, કારણ કે મિત્રો, જૂન મહિનાના બેથી ત્રણ દિવસ જ હવે રહ્યા છે અને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હજુ વીસમો હપ્તો જમા કરવામાં આવ્યો નથી. તો આવો જાણીએ મિત્રો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તામાં વિલંબ થવાનું કારણ શું છે, રીઝન શું છે? તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તામાં વિલંબ થઈ શકે છે. વાસ્તવમાં આનું કારણ પણ સામે આવ્યું છે. જો આપણે છેલ્લા ત્રણ હપ્તાના રિલીઝ તારીખ ઉપર નજર કરીએ તો મિત્રો, દર વખતે પીએમ મોદીએ મોટા કાર્યક્રમમાં હપ્તો રિલીઝ કર્યો હતો, આ વખતે કોઈ મોટો પીએમ કાર્યક્રમ નથી થયો. આ ઉપરાંત જુલાઈ મહિનામાં પણ એકવાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ખેડૂતોના ખાતામાં હપ્તો જમા કરવામાં આવ્યો છે. તે જુલાઈ બે હજાર ત્રેવીસમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો, જે મિત્રો આ યોજનાનો ચૌદમો હપ્તો હતો. આ બે કારણોસર એવું લાગે છે કે આ વખતે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમા હપ્તામાં વિલંબ થઈ શકે છે. મિત્રો, આમનું એક રીઝન સામે આવ્યું છે કે પીએમનો મોટો કોઈ કાર્યક્રમ કરવામાં આવ્યો નથી, જેથી કરીને આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ત્યાંથી રિલીઝ કરવામાં આવે. કારણ કે મિત્રો, જે પાછલા હપ્તા, જે ઓગણીસ હપ્તા આવ્યા તે સંપૂર્ણથી સંપૂર્ણ કાર્યક્રમોમાં જ રિલીઝ કરવામાં આવ્યા છે. તેમજ મિત્રો, જુલાઈ મહિનામાં પણ ચૌદમો હપ્તો બે હજાર ત્રેવીસમાં રિલીઝ કરવામાં આવ્યો હતો. હવે આપણે એવી ધારણા લગાવી શકીએ કે બે હજાર ત્રેવીસની જેમ જ ચૌદમો હપ્તો જે બે હજાર ત્રેવીસમાં જુલાઈ મહિનામાં રિલીઝ કરવામાં આવ્યો હતો, એવી જ રીતના હવે જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયામાં રિલીઝ થઈ શકે છે. તેમજ મિત્રો, આપને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના અત્યાર સુધીમાં ઓગણીસ હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. જૂન મહિનામાં અત્યાર સુધીમાં આ યોજનાનો હપ્તો ત્રણ વખત બહાર પાડવામાં આવ્યો છે. જે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો પાંચમો હપ્તો જે પચીસ જૂન બે હજાર વીસના રોજ બહાર પાડવામાં આવ્યો હતો. આ ઉપરાંત મિત્રો, અગિયારમો હપ્તો જે એક જૂન બે હજાર બાવીસના રોજ બહાર પાડવામાં આવ્યો હતો, તેમજ સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવ્યો હતો. આ મહિનામાં પીએમ મોદીએ કોઈ મોટો કાર્યક્રમ કર્યો નથી. જો કે પીએમ મોદીનો ઓગણત્રીસ જૂન બે હજાર પચીસના રોજ મન કી બાતનો કાર્યક્રમ છે. એવી ધારણા પણ લગાવી શકીએ મિત્રો કે મન કી બાતના માધ્યમથી પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો રિલીઝ થઈ શકે છે.